સંપાદન માટે તમે અગાઉ વીડિયો પણ મોકલેલા છે, જે સાંભળેલા છે, એમાં જે ગવર્મેન્ટને જે કામગીરી કરવાની એ તો કરશે જ, પણ હવે એ બાબતે ખેડૂતોએ શું શું ધ્યાન રાખવું જેથી કરીને ભવિષ્યમાં કાંઈ પ્રોબ્લેમો જનરેટ ન થાય?
જુઓ, ખેડૂતોએ પહેલા તો એમ કહો કે પોતાનો રેવન્યુ રેકોર્ડ ચોખ્ખો કરવો. અહીંયા રેવન્યુ રેકોર્ડ ચોખ્ખો કરવાનો મતલબ શું છે કે તમારો પૈકી સર્વે નંબર પડ્યો હશે પહેલેથી, સ્વતંત્ર સર્વે નંબર નહીં થયો, એટલે માનો કે આખી માપણીથી નવો બ્લોક આવી ગયો છે, એનો એક પૈકી નથી બોલતો અથવા જૂનો છે, એમાં આડો લીટો થઈને એક નંબર છે અને પાછો પૈકી એક છે, તો આવા લોચા તમને નડશે. પૈકી શબ્દ તમારા સાત નંબરમાં નવા બ્લોકમાં ન હોવો જોઈએ, એટલે જૂનામાં હોય તો ભલે રહ્યો, તમારો સર્વે નંબર છે જે પૈકીવાળો હોવો જોઈએ નહીં. પૈકીવાળામાં થશે એવું કે સંપાદન થયેલી જમીનની નોંધ ક્યાં પડશે, એવોર્ડ કોને મળશે, એના માટે વાંધા અરજીઓ આવવાની શક્યતાઓ છે. તમારા શેઠા પડોશીવાળો ભાઈ જે છે એ જ નડતો. પહેલું પગથિયું તો એ ધ્યાનમાં રાખવાનું છે કે તમારો સર્વે નંબર ચોખ્ખો હોવો જોઈએ, કેજેપી દુરસ્તી થયેલો આડા લીટો થઈ સ્વતંત્ર સર્વે નંબર પડવો જોઈએ. ખેડૂત ન સમજી શકે એટલે આડો લીટો હોવો જોઈએ કે પૈકી શબ્દ નીકળી જવો જોઈએ. પેલી પાયાની જરૂરિયાત આ. હવે સંપાદન વખતે આવે ત્યારે તમે કાંઈ નહીં કરી શકો, પછી અરજી કરશો ત્રણ મહિને કેજેપી દુરસ્તી થશે, એટલે તો ગયું પહેલામાં જ. તો પેલી જ કાળજી તો અહીંયા પાયાની આ લઈ રાખવી જોઈએ. એટલે જ હંમેશા હું ખેડૂતોને કહું છું કે જ્યાં સુધી સારા સંબંધો હોય ત્યાં સુધી હિસ્સા માપણી કરાવી લો. કેજેપી દુરસ્તી થઈને તમારું જેટલું છે એટલું ચોખ્ખું તમને મળે. હવે વાત આવે છે સંપાદનની. સંપાદન તો એને જોવાનું જ નથી, પૈકીવાળું છે કે સ્વતંત્ર છે, એ તો એની સંપાદનની કાર્યવાહી કરવાની છે. તો એ જ્યારે સ્થળ ઉપર આવે છે ત્યારે સ્થળ નિરીક્ષણમાં આવે છે અને પ્રાથમિક સમરી તૈયાર કરે છે. પ્રાથમિક સમરી અંદર એ લખે છે. આવા સમયે સર્વે કરવા આવેલો વ્યક્તિ જે જમીન સંપાદન અધિકારીનો પ્રતિનિધિ છે એની હારે કોઈ પ્રકારની તમારે માથાકૂટ કરવાની થતી જ નથી, અને કરો તો એનો કોઈ અર્થ જ નથી. હંમેશા પ્રક્રિયાને ફોલો કરાય. તમને જે પેટમાં દુખતું હોય તો પેટના રોગ પાસે દવાખાનાવાળા પાસે જાઓ, માથાનો દુખાવા દુખાવાવાળા પાસે હું કામ જાઉં છો? એનું એ કામ જ નથી. તો એ એની ફરજના ભાગરૂપે આવ્યો છે. ત્યાં તમે કંઈક અડચણ ઊભી કરશો તો ઉલમાંથી ચૂલમાં પડશો, એટલે કે તમે ફરજમાં રૂકાવટના ગુનાની અંદર ફસાઈ જશો ને તમારી મૂળ વસ્તુ તો એમ નમ રહેશે ને કદાચ એવું બનશે કે એની આજે આજા માજી છટકલી, બરોબર છે? એવું બને કે કોકને પૂંછડે બટકા ભરો તો લત મારે, તો નકામું ઉલમાંથી ચૂલમાં પડશો. એને એનું કામ કરવા દો, એ તમારું કાંઈ અહિત કરવા નથી આવ્યો, એની ફરજના ભાગરૂપે કામ કરવા દો. હવે ત્યાર પછી કરવાનું શું થાય તો એ વ્યક્તિ પોતાની જે સર્વેની કામગીરી કરી છે એ કરી અને સંપાદન અંગેની પ્રાથમિક વિગતનો રિપોર્ટ રજૂ કરે. હવે પ્રાથમિક રિપોર્ટના રિપોર્ટ એને કરી લેવા દો, તમને ખબર જ નથી એમ માનો કે તમે ખેતરે હાજર નથી કરી ગયા, ભલે કરી ગયા, હાજર હો છો કે ભલે ને નથી હોતો, પણ એ ઓથોરિટી આવ્યો છે અને ઓથોરિટી પ્રમાણે તમારી જમીનની અંદર દાખલ થઈ શકશે. એ તો વિવેક બુદ્ધિ માટે તમને એમ કહે છે કે ભાઈ હું આ ટાઈમે આવીશ ને મને આવવા દો, બાકી એને આવવાનો અધિકાર છે જ. એટલે તમારી જમીનની અંદર આવશે, એની જે પ્રાથમિક રિપોર્ટ ભરવાનો છે એ ભરશે. ત્યાર પછી હવે તમારી જાણ વગર તમારી જમીનમાં કાંઈ નહીં થાય.
ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હવે એ આખો મામલો જે છે એનો પ્રાથમિક રિપોર્ટ તૈયાર પછી જે કપાત નોંધવાની પરબારી કાંઈ એવોર્ડ નોંધ નહીં પડી જાય, હવે રિપોર્ટ જશે એટલે એના અધિકારી, જેની આપણે બહુ ડિટેલમાં ખેડૂતોએ પડવાની જરૂર નથી, એ રેવન્યુ માર્ગ વિભાગની અંદર જ છે, સર્કલ ઓફિસર વગેરે આવીને એની પ્રાથમિક કામગીરી કરશે. પછી એ ચેપ્ટર જશે ડીઆઈએલઆરમાં, ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર લેન્ડ રેકોર્ડ્સ છે, એટલે તમારા રેકોર્ડની હવે જાણકારી અહીંયા જ છે. હવે તમને જાહેર નોટિસના માધ્યમ દ્વારા ઘણી વખત જાણ થાય, એ સિવાય તમને વ્યક્તિગત પણ જાણ થાય. એવા સમયે જઈને તમે તમારો રેકોર્ડ કઢાવો, તમે એની પ્રાથમિક રિપોર્ટ જે કંઈ ભરાવેલી એની ખરી નકલની માંગણી કરો કે ભાઈ મારી આ જે છે એ કેજીપી થયા પહેલાની પણ મળશે અને કેજીપી સાથે તો ફરજિયાત તમને જાણ થશે. તો કેજીપીની નકલ પરબારી દુરસ્તી નહીં થઈ જાય, પરબારો એવોર્ડ નો નહીં પડી જાય. તમે એને જુઓ. હવે તમને કે તમારું અહિત થતું હોય તો તમે માની ન લો કે મારું અહિત થાય છે, પેલા કોઈક જાણકાર પાસે ચેક કરાવો. રમણીકભાઈ અરજી કરી એટલે ડેનિસભાઈએ કરી દેવી અને આ બે કરી એટલે આ બધા લાઈનમાં આવી જાય, એવું અનુસરણ કરવાનું નથી. જેને ખરેખર ખબર નથી પડતી તો બીજા જાણકારને પૂછો કે આમાં ખરેખર તમારું અહિત થયેલું છે, તો પછી તમે એની વાંધા અરજી દાખલ કરી શકો. કાંઈ અટકશે નહીં, સંપાદનની પ્રક્રિયા સંપાદન પ્રમાણે ચાલશે. પણ તમને જે વાંધા છે એ ટેકનિકલ ગ્રાઉન્ડ ઉપર જો સાચા હોય તો એ સુધરવા પાત્ર થાય, દુરસ્તી થતા પહેલા અને એવોર્ડ નોંધ થતા પહેલા. અને તમારામાં જ પછી કેજીપી દુરસ્તી એટલે કમી જાસ્તી થાય, જમીન ઘટાડવી પડશે ને. અને જો તમે ચાલીસ ટકા વાળા એરિયામાં હશો તો એવોર્ડ નોંધ નથી પાડવાની, પાડવાની નથી દેવાની, તો તમે એડવાન્સ કપાત કરાવો, એમાં તમે લાભમાં રહેશો, રૂપિયા નહીં લેતા. એટલે કે આ જગ્યાએ જે આપણે બેઠા છીએ ત્યાં કરોડોના જમીનના ભાવ હોય તો ત્યાં રૂપિયા ના લેવાય. ત્યાં જે છે એ તમારે ચાલીસ ટકા જગ્યા તમારી છે જ નહીં ને. નગરપાલિકા એરિયા, રૂડા, મુડા, સુડા વગેરે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની અંદર કે નગરપાલિકાની અંદર કે મહાનગરપાલિકાની અંદર ચાલીસ ટકા જગ્યા તમારી છે જ નહીં, તો એ જગ્યા કપાત અંગેની પૂર્વ કપાતની નોંધ થાય, કમી જાસ્તી થાય અને એક નોંધ પડી જાય. જ્યારે તમે એને કરાવો ત્યારે ચાલીસ ટકામાં એટલી ઓછી જગ્યા છોડવાની થાય. આ અંગે ખરેખર જગ્યા એટલી સંપાદન થઈ છે એ તમારે જોવાનું થાય. રૂપિયા લેવાવાળાને એ જ થાય કે જેટલી જગ્યા કપાત થઈ છે એના ત્રણ ગણા, બે ગણા જે કાંઈ નિર્ધારિત રકમ છે એ મળવા પાત્ર પ્રમાણે હિસાબ સાચો છે કે નહીં. એમાં જો કંઈ ખોટું હોય તો તમે તમારા હિત પૂરતો વાંધો લઈ શકો. એનાથી સંપાદનની કામગીરી અટકતી નથી. માત્ર ને માત્ર તમારે જ્યાં વળતરની બાબત છે એટલા પૂરતો જ આપણે વાંધો લેવાનો થાય છે. બને ત્યાં સુધી સરકારી કર્મચારી સાથે ક્યાંય વિવાદમાં આવતા જ નહીં. ઉલટાનું તમારું હિત થતું હશે તો એ નહીં કરે, નારાજ થશે તો. હંમેશા સંવાદથી કામ લો, પ્રેમથી એને પૂછો, ભાઈ મને આમાં સમજાતું નથી, તમે મને જરા સમજાવો ને, તો એ માણસને પ્રેમથી જવાબ દેવાની ઈચ્છા થાય. અરે ચા પાવ, એ બિચારાને કાંઈ નથી જોતું. આ કામગીરી કરવા જે રોજકામવાળા આવે છે એને કાંઈ મળતું નથી, ગાઈડનું પેટ્રોલ બાળીને અહીં આવે છે, સરકારીને કાંઈ ઈ થતું નથી. એટલે યુટ્યુબમાં સાંભળીને કોઈ એમ ન કહેતા કે તમે સરકારી કર્મચારીની તરફદારી મીંડા કરવા એમ. તરફદારીની વાત નથી, તમારું હિત તમે જાતે જ જોતા શીખો. જેટલું કામ સંવાદથી થાય એટલું વિવાદથી થતું નથી. ઉલટાનું વિવાદમાં પડો તો ક્યાંય તમને ન્યાયની પ્રક્રિયામાં પણ ન્યાય મળશે નહીં. પહેલા તો પ્રક્રિયાને જાણો, પછી પ્રક્રિયાને અનુસરો, જરૂર પડે તો ત્યાં રહેમ રાહની જેમ માણસ પાસે માર્ગદર્શન માંગો, પછી તમને અન્યાય થયો હોય તો આગળ જાઓ. ઓલો નાના પાટેકર જેમ કહે છે ને એની સામે કે પહેલે લાત ફીર બાત, એમ નહીં, પહેલે બાત ફીર જરૂર પડે તો લાત.